ગડકોલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં ગેરેજમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી શોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી જે બાદ એક સાથે રિપેરમાં આવેલ ત્રણ બાઇક સાથે આજુબાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉનમાં ચપેટમાં લીધા હતા આગમાં ચાર દુકાન અને એક ગોડાઉન અને ત્રણ બાઇકો સ્વાહા થઈ ગઈ હતી રાત્રે પોણા એક વાગ્યા લાગેલી આગ સવારે પાંચ વાગ્યે કાબૂમાં આવી હતી છ ફાયર ફાઇટરની મદદથી આગ કાબૂમાં લેવાઈ હતી

લિક્વિડ મટીરીયલ ભરેલા પ્લાસ્ટિક ડ્રમમાં ટણખા પડ્યા હતા જે બાદ ડ્રમની આગ બાજુમાં રહેલ રિપેર કરવા આવેલા બાઇકમાં લાગી હતી અને જો જોતામાં અન્ય બે બાઇક સાથે ગેરેજ ભડકી બળવા લાગ્યું હતું જેની બાજુમાં આવેલ શ્રીજી ઇલેક્ટ્રોનિકના ગોડાઉન અને રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘરને લાગી હતી જે વધુ વિકરાળ રૂપ લઈ ઉપર રહેલા શ્રીજી ઇલેક્ટ્રોનિકના શોરૂમને પણ જપેટ મા લીધું હતું આગ અંગે প্রত্যেক દર્શ્યો દ્વારા પાલિકા ફાયર અને ડીપીએમસી ફાયરને જાણ કરતાં ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો છ જેટલા ફાયર ટેન્ડરની મદદથી પોણા એક વાગે લાગેલા આગ વહેલી સવારે પાંચ વાગે કાબુમાં આવી હતી જો કે એક શોર્ટ સર્કિટના કારણે ચાર દુકાન એક ગોડાઉન અને ત્રણ મોટર બાઇક સ્વાહા થઈ ગયા હતા મારું નામ અજયસિંહ કનકસી ગઢવી ડીપીએમસી ફાયર ઓફિસર છું અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગઢકોલ પાટિયા પાસે એક સજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા

કોઈપણ પ્રકારની ફાયર એક્સટેન્ડિશન મીડિયા થી લઈને કોઈ પણ પ્રકારનો ફાયર નહીં લાઈન હતી એ વિષય ઉપર તપાસ આરએપો સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએપો સાહેબ નિર્ણય લેશે યોગ્ય નિર્ણય લેશે આવા તો અનેક કેટલા કોમ્પ્લેક્સ છે તો આરએપો સાહેબ આજ સુધી કેમ કાર્યવાહી ન કરી એ જીઆઈડીસી ની અંદર આવતું હોય છે જેથી જીઆઈડીસી અને આરએપો સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે